યા તારી આ ઈંડા થયા 2 વીઘાના, એક કટ્ટું એ થાય એવું નહીં. અને ઘેર તો આરો અવસર આવીને ઊભો થઈ ગયો છોકરાનો. રૂપિયા 3 લાખ રૂપિયા ખર્ચો હ, પણ મારે તો 30,000 રૂપિયા નહીં ઘરમાં, શું કરવાનું? આરું દિનભા જોડેથી વ્યાજવા લેવા પડશે, કારણ કે કોક તો કરવું જ પડશે કે યાર. આ 10 પોણી વાળા તો આ ઈંડા જોવા થયા હે, મારે તો જબરજસ્ત બુધની બેસી. દિનભા જોડે જવા દે, હું આ જે ટકા કે પણ મારે પૈસા લેવા પડશે. હાલ જ જવા દે મને.
3 રૂપિયા
3 લાખ કના લગન હા?
મારી ભત્રીજીના લગન હે.
મારે છોકરાના લગન હા?
ચાણા
મારે હજુ મહિનો.
તે તું ચમ આયો?
હું કહું દિનભા, તમે તો જબ્બર ડાન્સ કરો, તમારે તો કોઈ ઈંડા થયા હન.
હા, ભત્રીજી લગન આયો. બસ માતાજીની મહેરબાની હે, તે ખૂબ ઉગ્યા એંડા.
માં ચોથરી બોરી, માર તો અડધી બોરી નહીં થાય આવી.
ચોતરી બોરી થયા તાણે કેટલો પોણ પાયો તો?
10 પોણ.
7 જ પોણમાં ચોતરી બોરી.
સારું કહેવાય તને, તમારા નસીબ હારો, મારો જ ફૂટી ગયો. કું
તારા ફૂટેલો છે કે શું કેતા હતા?
હું કહેતો તો છોકરાના લગ્ન હે યાર, તે 3 લાખ રૂપિયા મને જરૂર હે.
છોકરા 3 ના 6 આલુ, પણ પાવર ખબર હે ને, છોકરાને ઉઠાઈ લાય, તને ઉઠાઈ લાય.
હા ખબર ખબર. જો તો આલે નહીં ને દાદાગીરી કરો દિનભા.
એમાં પેલામથી કેવું સારું, રૂપિયા 47 લાખ ભરાઈ રહ્યા હે, ખબર હે?
હું એવો માણસ છું યાર,
એવો નહીં પણ આ તો કીધું,
તમારી આશા લઈને આવ્યો હું.
આશા નિરાશા નહીં કરો.
હા
3 ના 6 જુઓ 6 15% તારીખ વાર કમ્પ્લેટ નોંધાઈને જવાનું.
થોડા કરો કે ઓછા ટકા,
એમની મેરેંડા ઉગ્યા છે.
થોડું મૌન રાખ્યું તો સારું.
હું મન રાખતો નહીં. તારા છોકરો પરણાવવાનો, આજે મારા ભત્રીજી પરણાવ.
હમ હમ સારું, 15% ટાઈમસર વ્યાજ મળી જાય, પણ મને 3 લાખ રૂપિયા આલો હેડો.
પછી આ બોલ્યો ડબલ નહીં બોલવાનો,
કોઈ દારો આપણે કોઈ દારો કોઈને અંગાત ગદ્દારી કરતા જ નહીં, એ સિસ્ટમ જ નહીં આપણા.
ના હોય. ઓહો,
હો ટાઈમસર વ્યાજ ને તમારે મૂડી વેરો.
તો ઘેર હેડો.
હવે આલી દો ને તારે.
અને પણ જો વ્યવહારમાં બોલજો મારા ભાઈ, પછી નાગે ના કોઈ ધંધા ના કરતા કે હું 47 લાખ રૂપિયા ભરી રહ્યા ને તો બહુ જબ્બર કંટાળી ગયો.
હા ના ના, એ આપણો નહીં પણ
અને કોકને કેવું કે ખબર, આલુ આલુ, પછી મારે બધું ડેસ્કું કાઢવું પડે.
એટલે હોમલો ડેસ્કુ કાઢ.
હું કાઢું, તને ખબર નહીં હજી મારી.
હા હા ખબર.
અને તું છે માટે હ.
ઉભા. હા.
અને હું કહું 20 દાડે હો, મહિનો નહીં,
એટલે એટલે વ્યાજ તો મહિને હોય યાર.
મહિને હાલતો જ નહીં. એ મારે તો એરંડા ભાવ ડુબડા પાત્રા થઈ ગયા મારા લેવા. હા
તમારા જેવા દુબળા પાત્રા થઈ ગયા.
તાણ
સારું હેડો, હતો નહીં જમ કરો હેડો, પૈસા આલો ને તારે હેડો.
પણ ટાઈમ સર હો.
અરે ટાઈમ ટાઈમ કમ્પ્લીટ.
લેડો.
ધીરે ધીરે સે મેરી જિંદગી મેં આના. અમારે પેલા નાના છોકરાના અવસર આયા, પૈસા તો શું નહીં અંજરે, ઈંડા વેચીને તો પૈસા વાપરી નાખે, તો લાવશે પૈસા એ રે. કોક તો એ કરશે, કોક નવા જૂની કરવાનો એ રે. પૈસા શું નહીં ના અવસર જ કાઢવાનો હોય ને મારા જોડે આયા નહીં યાર. એ જ હું વિચાર કરું કે મારા જોડે ચમ નહીં આવ્યા રે. કોક ના કોક એ નવું ના કરે તો સારી વાત હે, એ તો થઈ પડશે, પણ મારે એક વખત એને મુલાકાત કરવી પડશે.
આ હણકા પડે હણકા.
લખો લાવો ખાવું હા.
ના ના વાંધો નહીં, તમારે ટિકિટ.
અરે લો કઈ યાર.
આવું ગાયો હે ને, ગાયો ના ગાયો મને પૂછીને અંદર આવા પાછી.
હા હા, શું વાત કરો, તમે મને ટેકો કરો તો મારે કરાવવું પડે ને યાર.
ના ના અને હું કહું વેવાઈ કેવા હો ગયા આમાં?
હા હા, વેવાઈ બિલકુલ તમારા જેવા બોરિયા હોદ્યા હ.
તારા ભાઈ જેવા તો ગયા નહીં ને?
હો તો શું મારા ભાઈ જેવા, મારા ભાઈ તો કાઢી નાખેલો હ, એમ એમ તમારા જોડી આવ્યો છું.
એટલે આટલા આટલા પૈસા તો મૂકો છો હો.
હવે તમને હું કહું દિનભા, આ ચોથું બૈરું હ અને એ જવું જવું થઈ રહ્યું હોય ને, તાન કાઢી નાખેલો હ, એનું બેટ જાય
એવું હો? એમ નહીં, મદદ ના કરો ભાઈની. પેલી કઈ મદદમાં આવીને ઉભો રે કે મારા ભાઈના છોકરો પણ લે લે 5 લાખ હું આપું.
એવું ઉકલતું છે. ખાલી ફાલ્યો જાડો થયો ખાઈ ખાઈ. આ વખત તો બૈરું જાય ને તો લેવાય ના જાવ ને હો. હવે તો અને મારી આબરૂનું ગામમાં નાક કાપીને તો મારું ત્રણ બૈરો કાઢ્યાના ચોથું ને આ જવું જવું થઈ રહ્યું.
અને હું કહું છોકરાને તો વધુ આવે એવું નહીં ને?
હા, દારૂડિયો એક નંબર નો, એમાં તો તમારી જોડી મારે આવું પડે પૈસા લેવા.
ના હોય પી જાય રાતે.
તાન કાઢી નાખેલો હે યાર.
અને હું કહું મારી વાતો પછી એ બધી વાતો હવે પછી મુદ્દાની વાત મારી આવી.
હા હમ હમ
જે પૈસા તને 3 લાખ રૂપિયા આપું એનું ટાઈમ સર મને વ્યાજ આપી જજો બકા, એમાં કોઈ શરમ નહીં રે.
હમ
તારીખ મારી શું કીધું?
ઓકે, તમે ટાઈમસર વ્યાજ આલી જાવ, મૂડી આલી દઈએ.
અને તાર છોકરો પહેણે ને એમાં હું આવીને ઊભો રહે બરોબર.
હમ હા હા
મારા જે ચોલો મેં તમે કર્યો તો 5100 તો હું થોડો વધારે આપે, પણ હું તાર લોટ ના.
હમ
અને રસોઈ એમ કહી દીધું
કે આ તમે પૈસા લો તો બધું કરું ને યાર કામકાજ.
પેડા જ ખવડાયા નહીં.
આ તમે પૈસા લો તો પેડા ને લાડવા ને ચમનું બધું તમને ખબર, ખાલી પૈસા લો તમે લે.
ના ના, શું કીધું?
હા,
અને કોઈ જ ગભરાવાનું ટેન્શન નહીં. અડધી રાતે મારું બાયણું ખોલવાનું, ભટ લેવા પૈસા મળે. પણ કેવું વ્યવહાર રાખો તો મળે, અને વ્યવહાર ના રાખો કશું ના મળે.
એ વાત સાચી. ના, વ્યવહાર તો મારો 0 0 તમે.
તારો ભાઈ હતો ને, તારા ભાઈને પૂછજે કોક દા હતા તો ભૂલી ગયો, મોટો થઈ ગયો એટલે ભૂલી ગયો.
હા,
નકા એક ટાઈમે મારા દાદા હતા ને દાદા, એના જોઈને દાદા પૈસા લઈ ગયા હતા 70 રૂપિયા.
તમે મારા ભાઈનું ઘડી ઘડી નોમ ના દેશો, મને અંદરથી કોક થાય લાય ગર અને હરજી જ આવું થાય. એનું તો એક દારો હું ને ચોપડું ફાડી કાઢે હું. એનું કા નોમ દે દે કરો મારા ઘડી યાર.
આવવાનો આવવાનો લગ્નમાં રહ્યો.
અરે આવું તો આવશે એક વખત, હું તો જઈને કહી આય એક જ વખત. આવું તો આવશે, કોઈ એના વગર પરી નહીં રહે.
આ બધા ના કરું કોઈ નહીં
અને ના આવે તો હારું, હું તો કહું બગાડે હોય પી જાહે રે.
એવું.
ઓહો, માટલા ગુલ્ફી જેવો હ.
હા તો વધુ, હા તો વધુ નહીં. અને ટાઈમ
માં તો તમે આવો ને એટલે બધું આવી ગયું.
હા લેડો.
હા,
અને તારા ના કોઈ ટેન્શન લેવાની જરૂર નહીં. એ મોમાં એક તારો મોટો ભાઈ હું
તમારે તો ઓબર મોરબર મસ્ત આવ્યો હોય,
કેરીઓ ટૂંક સમયમાં આવશે.
મને ખવડાવજો.
આ હાચવી લઈ જજો બરોબર. અને શાંતિથી છોકરાને પરણાવો બરોબર. અને કોઈ તકલીફ પડે ભાઈના ઘેર આવો, ફટ લેવામાં પૈસા મળશે.
હા હા, કરું ને.
બહુ સેવા કરાવો મોટા, તારા મોટા ભાઈની સેવા કરજે.
અને ટાઈમસર આવી જજો, હું બોલાવું એટલે હો લગ્નમાં.
હા કંકુતરી લખે
હા, ઓહો, પહેલી તમારી લખે કંકુતરી.
નકર 15% લીધા.
હા, હું જાઉં
અલી 15 પણ પૂછવા દે વધારે. પેલા 3.5 લાખ એ અલગ હતા. બોલતી નહીં, કોનમાં બેરા થઈ ગયો એનો.
એવું? હા, હું જાઉં.
ઓહો હા જો, હા વાંધો નહીં. હા 3%, 15% એ 3 લાખ. વાંધો નહીં. ભત્રીજીનો ખર્ચો તો ઓમાં જ નીકળી જાય પાણીનો. મારા ઘેર નાચ જોન આવીશ.
有人，
આટલો હું ગરબા હમણાં ભાઈ પોણી વાળી વાળી.
અલે તું તો અહીં આવ્યો?
હું ગમે તોથી આવ્યો હું ભાઈ. આવું ડેન્સ ડેન્સ કરો ડીજેમાં તો આપણે છોકરાના લગ્ન છે પાછા.
હા, એ તો ખબર હે મને.
ખબર હોય તો જો સંભાળ લીધી હશે ભાઈની ને એના ભાઈની.
કીધું ખરા તી એ
કીધું તે આ બધું કહેવા ના હોય, કીધા વગર ના ઉપર એ ભાઈ કહેવાય. તું તો ભલા ચિયા જન્મનો દુશ્મન હ, ખબર જ પડતી નહીં. કાઢી નાખેલો જાડીયો.
કંકુતરી છે લાલી હતી એ મને.
કંકુતરી ના હાલવાની હોય ભાઈ ને લે, કંકુતરી વગર ના ઉપર. અને વાત આપડી કે બધા ખાવા જો હો પરિવાર લઈને, તે કોક 1000 2000 નું ખાઈ જો કે 21 રૂપિયા ચોલ્લો કરો.
હા, 21 રૂપિયા નહીં કરે, 51 કર્યા હે. ગમે તો જોઈ આય તું.
તે 5100 ભલે.
તને કેટલા હોય?
હવે 551 કરવા પડે. ખો એટલું તો કરો લે ચોલ્લો.
તી પોન
લુખાવો મારી આબરૂ કાઢી.
તી ચોકમ 551 કર્યા લે.
મારે તો જોઈ આવજે બધાને ચોપરા. એમ એમ નહીં મારી ઇજ્જત, તારી તો ઇજ્જતે નહીં.
હા,
તો ચાર બૈરો કરીને બેસી ગયા હોય ને ઇજ્જત તો કચરો કાઢ્યો ને મારો.
ચચાર બૈરો.
તાનું આ ચોથું જ છે ને એ જવું જવું થઈ રહી છે.
હા, એરંડા વેકીને તો જુગાર રમી ગયો. હા,
એ તો મને ખબર તું જુગાર રમી ગયો ને દારૂ એ પીવો એ કહેવાનું ચો કહેવાનું ચો આવે બધી ખબર, આખા ગોમને ખબર હે લે.
હું નહીં, તું
गजब बेइज्जती है।
તું જવાન કર કેવા આવ્યો હ કે મને ગાળો દેવા આવ્યો?
આ બધી યાર રીહો બોલાવે આ જો બીજા પારકા પારકા મદદ કરે લે પૈસાની. કોઈક ભાઈ હોય તો કે લે ને ના લે પૈસા, મારા સાથી બોધી લઈ જવાનું, લે છોકરાને વિવાહ હતે વિવાહ કરજે તું. તારા છોકરો મારો છોકરો તારા છોકરા જેવો જ કહેવાય લે.
તે આવ્યો મારા જોડે પૈસા લેવા?
હા મારો કે પાર આવે તમારું બેટ જાય.
હા, ડાયરેક્ટ લોકો જોડે ગયો.
હા
હું એ જ વિચાર કરું કે મારા જોડે ચમ નહીં આવ્યો આર્યો.
તે ના જાવું ને તમારી શકલો જેવી હોય ને હું આવે પેલા તો ભખ દે આલી દે. તમારી શકલો જેવી હોય હું ઓમ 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 ફરતા હોય ને આલે એવી શકલો તમારી. ખાલી દૂણો ફાલે આમ ખાઈ ખાઈ બીજોનું.
સારું, તાન જમણ.
હા જાઉં હું અને આવી જજે વિવાહ તારે.
હા, જમણવાર ચા ને. હા,
ઓવન ખાઈ ના લુખે લુખે ના જતો પાછો ચોલ્લો કરજે.
તો જમણવાર ચા ને તો કે
જો જમણવાળાનું પૂછા, બીજું પૂછા કે લગન હ ગોત્રીજાનું એ બધી તારીખો પૂછા, બસ ખાવા ખાઈ રહ્યો હ. આવી જજે તું. ઢોલ વાગશે ને નહીં ખબર પડે. આ કઈ જવું હવે કહેવા નહીં આવું.
गजब बेइज्जती है।
લુખા.
ये भगवान क्या जुल्म है।
ચા હોયથી એ તો વાગતું વાગતું હશે ને, મને ખબર પડશે જ ને તો જ હે. હા, નવરા ધૂપ જુગાડિયા જુગાડિયા જતો રહેજો ને, માર નાખો તને.
અવસર છોકરાનો સુખ શાંતિ પતી ગયો હવે. મજા મજા આવી ગઈ. ઈંડા એ હારા કાચા મેન લો, કાચા ના આવે ને ઈંડોમ સાર નહીં હાર સમજાય તો નેક્સ્ટ ટાઈમ હારા તા. પેલો ખોટો ચેવો દબાઈ દબાઈને ખાતો હતો, લાડવા તો 11-12 ખાઈ ગયો. ચોલ્લો ચેટલો કર્યો મારે પૂછવું પડશે હો. પેલા છોકરા ચોપડો ખોલવું પડશે. બધી વસ્તી ઊભી થઈ ગઈ હતી, ખાઈ ખાઈ રો ઊભો થતો તો 3-4 કલાક ખાધું નહીં.
રાજુ રૂપિયા 3 લાખ લઈ ગયા, 2 મહિના થઈ ગયા. હમું જોવા તો આવું તું તો મને જીવને શાંતિ થોત.
તે કોઈ મરી ગયા હી?
અલ્યા મરી ગયા ની ચો વાતો કરે હ?
હમ
મરી ગયોની વાતો ના કરશો, પૈસા હાલવાન કરો.
હાલી છે તે શું હતું? કોઈ નવાઈ નવાઈ કરી હાલે હતી?
ચમ આલી છું એટલે અરે લેતો તો હારા લાગતા હતા.
આ બાજુ, આ બાજુ.
હા, લેતો તો હારા લાગતા હતા.
હા, તે લેવા તો આ ગોર ગોર કરીને લેવા જ પડે કે એમાં હું આલી શી કોઈ.
હા, હું આલી છું આ.
જો પેલા મંગો બા ને ચૂંથો બા ગાલે પોત પોત લાખ ઈ લઈ લો કે ઓય 3 લાખ માં ઉઘરાણી આવી ગયા.
અરે ઈવન તો ગાલીને ગયા તો લાકડોમ જાય, પણ તું તો હાલ મારા વ્યવહાર ના લઈ ગયો તો અને મોટું મોટું નતો બોલતો કે હું દિનભા તમને તો 5 ટકા મહિને મહિને ટાઈમસર વ્યાજ આપી જઈ.
તે તમે લાકડોમાં જતા રહો કે પાર આવી જાય તો મરવાની તો ઉંમર થી હ.
અમારું કઈ લાકડોમ જવું પડે? ઉંમર થઈ ગઈ. જો તારો ભાઈ આવા જો
હા, તે આજ તો બોલો ને કે નહીં મગજ નો હાર કોક દઈ પાડશે હમણાં.
હું તો દઈ પાડે.
તાન
ઓય લ્યા ઈકણ વેણ્યા વગર
શું પાછું કોક ડટણી, કોક ના કોક તો લોચા લાગે જ છે. મલકાય હે ને, મને બધી ખબર પડે. જવા દે મને.
આ આયો તારો ભાઈ, આવા દે હવે.
તે આવત છે, તમે તો જો ભારો હું બીવાયા કહું
હું તો જોઈ નહીં જતો, પૈસા લઈને જ જવાનું હ.
હલો કકરાટ હલ્યા.
એના છોકરાના લગ્ન વખતે 3 લાખ રૂપિયા આપ્યા હતા, બરોબર? એક મહિનાના વાયદે કે ટાઈમસર હું વ્યાજ આપ્યું. આજે 2 મહિના થઈ ગયા, હજી રૂપિયો હાલવા આવ્યો ને.
હાલ દે કરે પૈસા
નથી પૈસા, હું ખાડો ખોડું પૈસા નહીં તો ના જ પાડું કે. અને એ વાત તમે હોય તો આલી દો કે મારા હાટાના પૈસા.
લેતા હારા લાગ્યા તા.
એટલે તમારો બાપુ આવો તો તમે આવા પાક્યા લ્યા.
જો બાપ હમું ના જ બોકતા હો
હા, બાપુ હું ના તો પૈસા મૂકી દે, એટલી બધી ઓબલી હોય તો.
તારે એને બોલવું હોય તો બોલવાનું, બાપ હોમી નહીં પોકવાનું.
નકર
હું કીધું?
હા જો
હા તો પૈસા મૂકી દે મારા 3 લાખ રૂપિયા અને 15% વ્યાજ 2 મહિનાનું ભેગું મૂકી દે.
નકર નકર લાશ જા હો એ ખેતરમાં હી.
હની લાજ છે.
ઓહો, સુરાવર નહીં મળે.
હા, મારા બીજું કશું ના જુઓ, મારા પૈસા જુઓ.
હમ હમ ઓહો
આ બોલ્યા એ બોલ્યા, બાપ હોમી નહીં પોકવાનું. ગમે તેવો મારો ભાઈ હે રહ્યો.
હા તો તારો ભાઈ હોય તો મૂકી દે પૈસા, વકડી દે.
હમ
હા તે કાલ સવારે લઈ જજે મારા ઘેરથી પૈસા.
હમ
કની જુબાની? તારી જુબાની ના.
મારી જુબોની રોકડા કેશ આલ દે વ્યાજ સુધી.
હમ ઓહો, બાપ હમું તો.
હા તો બોલ્યા તો હા
હા
હા,
તો હું આવું તને કાલે.
હા ને કર.
અરે કાલે મળી જા. હા, નેકર હેડ,
અને કાલનો પમદા જતો બે ના બે ના બૈડા પાડી નાખે.
તારું ના ફાટી જાય, ધોન રાખજે.
હું કીધું
હા, ઓહો
હા કીધું ને મળી જશે.
મળી જાય ને કાલે. ચલો ટાઈમ પર ટાઈમ ટેબલ બોલ.
હા વાળે વહેલો 7 વાગે આવી જજે.
હમ હા, ઓહો,
સારું જોવું તો 7 વાગે.
ટાઈમ ટેબલ બોલવાની
અને દાદાગીરી તો કરતા હોય કરજો, નકર ચોબરું વેચ ફાટી જાય હોય તો બૈરો માર ને જીલ.
તે તું એ લેતા હોય વિચાર નહીં કરતો તારે?
અલે પણ પેલા તું થાય મંગાય ગાલે એકન જઈને લઈએ કે હોય કન 2 મહિના થયા દાદાગીરી કરવા આવી ગયો.
તું મારા જોડે આવ્યો કે મારા અવસર આવ્યો હ તે મારા પૈસાની જરૂર હ, મારા જોડે આવ્યો તું?
એ વાત સાચી, આમ તો ભાઈ ભાઈના જ કોમમાં આવે ને યાર.
હા હું તો વાર જોઈ રહ્યો હું કે અવસર આવ્યો હ ના અરે આવ્યો તમ નહીં હજુ મારા જોડે.
અલે હું કહું યાર તમે નહીં આલો, આ ચાર બૈરો કર્યો હતો, હું
ચાર બૈરો ઈ દ્યો ને ચાર બૈરોમાં
કહું પૈસા બધા એમાં વપરાઈ ગયા છે.
પૈસા બધા વપરાઈ ગયા તે.
સારું હેડો ભાઈ,
લે હવે ઘેર ના હવારે પેલો આવશે, હું પૈસા હાલ દે.
સારું હેડો. હા હા, એટલું કરજો ભાઈ.
શું કીધું
અને ભાઈ ભાઈના કોમમાં ના આવે તો શું કોમ?
તાને?
આજ તમે કાલ હું કોમમાં આવ્યા યાર.
લે હા.
હા સારું હેડો. હા.